ઉત્તર ગુજરાતમાં તેમજ મધ્ય ગુજરાતમાં પિયત પાણીની સગવડ ધરાવતા ખેડૂતો બાજરીનું વાવેતર કરતા હોય છે. હાલના સમયમાં ખેડૂતોએ બાજરીના વાવેતરમાં તેમજ જાત પસંદગીમાં શું ધ્યાન રાખવું તેની વૈજ્ઞાનિક માહિતી મેળવીએ ડોક્ટર આર એ ગામી પાસેથી.
મિત્રો, આપણે જાણીએ છીએ કે ગત વર્ષે આપણે જે આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ તરીકે ઉજવ્યું અને ધીરે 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 જે રીતે મિલેટ મિલેટનું આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે તેમજ રાષ્ટ્રીય ક્ષેત્રે જે રીતે એનું મહત્ત્વ વધતું જાય છે, એ એ રૂપરેખામાં જો વાત કરીએ તો આ બાજરો બાજરી પાક છે, એ બાજરી આપણે ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને બેથી બેથી અઢી અઢી લાખ વિસ્તારમાં આનું વાવેતર થાય છે અને જે ખાસ કરીને જે પિયત વિસ્તાર છે ત્યાં આગળ આ બાજરી પાકનું બહુ મહત્ત્વ છે. તો આજે મિત્રો, આજે આપણે વાત કરશું કે બાજરીમાં વધુમાં વધુ ઉત્પાદન કઈ રીતે લઈ શકાય, શું શું વાતનું આપણે ધ્યાન રાખી શકાય. તો જો એમાં વાત કરીએ તો ઉનાળુ બાજરીની જ્યારે વાવેતર કરવાની વાત આવે ત્યારે આપણે પંદર ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધીનું આપણે ભલામણ કરેલી છે. પરંતુ જો આ તો સમય છે આપણે તારીખનો, પણ ઘણીવાર એવું થાય છે કે અત્યારે આ સાલે જોયું તો થોડું ઘણીવાર વચ્ચે વરસાદ આવી ગયો અને વાતાવરણ ફરીથી ટેમ્પરેચર ડાઉન થઈ ગયું, એના કારણે આપણે થોડા પાકને ડિસ્ટર્બ થવાની સંભાવના રહે છે. એટલા માટે જ્યારે કહેવાય કે જે મિનિમમ ટેમ્પરેચર છે એ પંદર સેન્ટીગ્રેડ વધે ઓછું ન થાય ત્યારે આપણે વાવેતર કરીએ તો સારો ઉગાવો મળે છે. હવે જો આ તો થઈ વાવણીની વાત, હવે જાતોની પસંદગી, ખાસ કરીને હવે જાતોની પસંદગી બહુ ઉત્પાદનમાં વધારે કહેવાય ને કે મહત્ત્વ ધરાવે છે. જો સારી જાત પસંદ કરવામાં ના આવે તો ઘણીવાર આપણને આર્થિક ફટકો પડે છે. એટલા માટે સારું સર્ટિફાઈડ સારું ઉત્પાદન આપતું બિયારણ આપણે વાવવું જોઈએ. એમાં ખાસ કરીને જો આપણે યુનિવર્સિટી લેવલે ભલામણ કરેલી જાતોની વાત કરીએ તો ઉનાળાની અંદર આપણે દાંતીવાડા યુનિવર્સિટી દ્વારા જીએચબી તેર એકાવન જાતની એકાવન ભલામણ કરેલી છે. એ સિવાય જીએચબી અગિયાર ઓગણત્રીસ જે એક બાયો ફાટી ફોર્ટીફાઈડ પણ જાત છે અને સારું ઉત્પાદન આપતી જાત છે, જે ખેડૂતોમાં પ્રચલિત જાત છે, એ આપણે અમુક ખાસ કરીને બંને ઋતુ માટે ભલામણ કરેલી છે. એ સિવાય જીએચબી બાર બાર તેર બાર બાર એક એકત્રીસ પણ છે, એ પણ ઉનાળા માટે ભલામણ કરેલી છે. તો આવું સર્ટિફાઈડ યુક્ત યુનિવર્સિટી ખાતેથી તેમજ અન્ય કેન્દ્રો ખાતેથી પણ આપણે આ બિયારણ મેળવી અને આપણે વાવેતર કરી શકીએ. હવે બિયારણ, આ તો થઈ વાત બિયારણની. હવે બીજું આવે કે બિયારણ વાવતી પહેલાં શું તકેદારી રાખવી જોઈએ? તો ઘણીવાર આપણે કહેવાય કે તળાવ પહેલાં પાળ બાંધવી જોઈએ. ઘણીવાર અમુક રોગ જીવાત આવતા હોય છે, સારું ઉગાવો ન મળે, એના માટે આપણે બીજ બીજને પટ આપવાની ભલામણ કરેલી છે. તો બીજને પટમાં વાત કરીએ તો થાયોમિથોક્ઝામ ત્રીસ ટકા દવા બેથી ત્રણ ગ્રામ પ્રતિ કિલો કિલોગ્રામના દરે આપણે પટ આપવો જોઈએ. એ સિવાય ઘણીવાર પાકમાં કુતકલનો રોગ આવે છે. જો કુતકલનો રોગ આવે તો એને પણ આપણે શરૂઆતથી વીસથી ત્રીસ દિવસ પહેલાં જો એને આપણે અટકાવવો હોય તો મેટાલેક્સિલ પાંત્રીસ ટકા વેટેબલ દવા આવે છે એને આપણે પટ આપવાની ભલામણ કરેલી છે. એ સિવાય સારો ઉગાવો, સારું અંકુરણ મળે એટલા માટે બેક્ટેરિયાયુક્ત ખાતર જેવા કે એનો પટ આપવાની ભલામણ છે બેથી ત્રણ ગ્રામ એઝોસ્પાયરિલમ અને એઝેટોબેક્ટરની. હવે આ વાત થઈ પટની. હવે વાવણીની વાત કરીએ તો વાવણી આપણે પેરણી દ્વારા અને બે છો બે લાઇન વચ્ચે પિસ્તાલીસ સેન્ટીમીટર અને બે છોડ વચ્ચે પંદર સેન્ટીમીટર જેટલું અંતર જળવાઈ રહે એ એ મુજબ આપણે વાવણી કરવાની ભલામણ કરીએ છીએ. હવે ખાતરની વાત કરીએ તો ખાતરની અંદર બાજરીની અંદર ખાસ કરીને ઉનાળાની અંદર એકસો વીસ કિલોગ્રામ નાઇટ્રોજન અને સાઠ કિલોગ્રામ ફોસ્ફર આપવાની ભલામણ કરેલી છે. એમાં ખાસ કરીને જે પૂરેપૂરો ફોસ્ફરસ અને પચાસ ટકા નાઇટ્રોજન પાયાના ખાતર તરીકે આપીએ છીએ અને બાકીનો વધેલો પચાસ ટકા નાઇટ્રોજન આપણે પૂરતી ખાતર તરીકે જ્યારે પાક પચીસથી ત્રીસ દિવસનો થાય ત્યારે આપણે આપવાની ભલામણ કરીએ છીએ. હવે શરૂઆતમાં જ્યારે પાક વીસથી પચીસ દિવસનો થાય ત્યારે આપણે કહેવાય કે પારવણી કરવી જોઈએ, કે જેથી કરીને જો પારવણી આપણે શું બાજરી પહેરીને વાવીએ છીએ તે ઘણીવાર છોડની સંખ્યા વધારે હોય, ઘણીવાર રોગી છોડ પણ હોય, તો એના માટે જો પાકની એકમ વિસ્તારની સંખ્યા ન જળવાય તો ઉત્પાદન ઉપર વધારે ફટકો પડે છે. એટલા માટે જ્યારે પાક વીસથી પચીસ દિવસનો થાય ત્યારે આપણે પારવણી કરવાની ભલામણ કરેલી છે. એમાં એકમ વિસ્તાર ખાસ કરીને બે છોડ વચ્ચે પંદર સેન્ટીમીટરનું અંતર જળવાઈ રહે એ રીતે આપણે પારવણી કરી અને રોગી છોડ તેમજ વધારાના છોડ છે એની પારવણી કરી અને એકમ વિસ્તાર દીઠ આપણે પ્લાન્ટની સંખ્યા જળવાઈ રહે એ રીતે પારવણી કરવી જોઈએ. ત્યારબાદ જ પૂરતી ખાતર આપવાની આપણે ભલામણ કરીએ છીએ. હવે આંતરખેડ અને નિંદામણની વાત કરીએ તો આ પાકને પિસ્તાલીસ પિસ્તાલીસ દિવસ સુધી આપણે આંતરખેડ અને નિંદામણ મુક્ત રાખવો જરૂરી છે. તો એ માટે શરૂઆતથી જ્યારે પાક નિગલ અવસ્થામાં આવે ત્યાર સુધી આપણે એને આપણે એને આંતરખેડ કરી કરી શકીએ, એમ બેથી ત્રણ આંતરખેડ કરી શકીએ. સાથે સાથે નિંદામણ મુક્ત રાખવો પણ જરૂરી છે. ઘણીવાર જ્યાં મજૂરોની અછત હોય ત્યાં આગળ આપણે એટ્રાજીન નામની દવાની ભલામણ કરીએ છીએ પ્રી ઇમરજન્સ તરીકે, કે જ્યારે પાક ઉગ્યા પહેલાં અડધો ટકો સક્રિય તત્વ ધરાવતું એક કિલોગ્રામ દવા પાંચસો લીટર પાણીમાં ઓગાળી અને એક હેક્ટર વિસ્તારમાં આપણે એને આપણે છાંટી શકીએ. અને પિસ્તાલીસ દિવસે આપણે એક સાથે સાથે દવા આપ્યા પછી પણ પિસ્તાલીસ દિવસે એકવાર હાથ વડે કહેવાય ને કે જે કહેવાય નિંદામણ કરવું જરૂરી છે. હવે વાત કરીએ તો પિયત અવસ્થાની. પિયત અવસ્થા ઉનાળા માટે બહુ અત્યંત મહત્ત્વ ધરાવે છે. જો એની અંદર વાત કરીએ તો જ્યારે પાક આ સામાન્ય રીતે ઘણીવાર પિયત આપણે આઠથી દસ દિવસના અંતરે આપતા હોઈએ છીએ. તે તેમ પણ જ્યારે જમીનનો પ્રકાર અને ભેજ સંગ્રહ શક્તિના આધારે આપણે બેથી ત્રણ દિવસ આગુ પાછું કરી શકીએ. પણ ખાસ કરીને જો કટોકટી અવસ્થાની વાત કરીએ આ પાકની અંદર, તો એક તો ફૂલકાટ અવસ્થા, થૂલી અવસ્થા, દાણા ભરાવા ભરાવાની અવસ્થા અને શરૂઆતની અવસ્થા કે જે અંકુરન અવસ્થા, આ અવસ્થાઓમાં જો પાણીની ખેંચ પડે તો ઉત્પાદન ઉપર ચોક્કસથી આર્થિક અસર થાય છે, જેનો આર્થિક ફટકો પણ ખેડૂતોને પડતો હોય છે. તો એટલા માટે આ જે ચાર અવસ્થાઓ કીધી, આ ચાર અવસ્થાઓમાં તો ખાસ કરીને પાણી આપણે ચોક્કસથી આપવું પડે. હવે એમાં ખાસ કરીને જે થૂલી અવસ્થાની વાત કરી, થૂલી અવસ્થામાં જ્યારે એક એવી અવસ્થા છે કે જ્યારે એ સમયે જ્યારે વાતાવરણમાં વધારે પડતો ભેજ, વધારે પડતો ગરમી હોય ત્યારે દાણા ભરવાની અવસ્થામાં ઘણો ફટકો પડતો હોય છે. તો એ સમયે ચોક્કસથી ઉપરા ઉપર એક બે પિયત આપી અને કહેવાય ને કે વાતાવરણ ઠંડુ અને જમીનમાં ભેજ જાળવવો જોઈએ, જેથી કરીને આપણે ચોક્કસથી વધારે વધારે દાણા ડુંડામાં ભરાય અને વધારે ઉત્પાદન.